ડભોઈ તાલુકાના ચાનોદ પાસે ગામડી ગામે એક માસ પૂર્વે મગરના હુમલામાં મોતને ભેટેલા ગામના માથાસરા તાલુકો ડેડિયાપાડા જિલ્લા નર્મદાના પારસિંગભાઈ ડુસિયાભાઈ વસાવાનાઓના ધર્મપત્નીને વન વિભાગ દ્વારા રૂપિયા દસ લાખની આર્થિક સહાયનો ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરત હસ્તે અર્પણ કરવામાં આવ્યો માનવ મૃત્યુ સહાય હવે રાજ્ય વન વિભાગના નવા પરિપત્રો મુજબ દસ લાખ કરવામાં આવી હોય ડભોઈ તાલુકાના ગામડી ગામે ઓરંગસંગ નદીમાં પારસિંગભાઈ ડુસિયાભાઈ વસાવાનાઓને મગર નદીમાં એક માસ પૂર્વે ખેંચી લઈ જવાની ઘટનામાં મૃત્યુ નીપજ્યું હોવાને લઈ વન વિભાગ આર એફ ઓ કલ્યાણીબેન ચૌધરી દ્વારા સામાજિક વનીકરણ ડબોઈ વિભાગ દ્વારા અપાતી આર્થિક સહાયનો રૂપિયા દસ લાખની માતભર રકમનો ચેગ મૃતક પારસિંગભાઈના પત્નીને ચાનોદ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યો આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ ફોરેસ્ટર જેજી બારોટ ફોરેસ્ટર હંસલાબેન રાઠવા બિટગાર્ડ રાજેશ્વરીબેન સહિત વન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આદ્રગ સામાજિક વનીકરણ વિભાગ ડભોઈ દ્વારા માદાસર ગામના વતની એટલે કે દેડિયાપાડા વિસ્તારના વતની પારસિંગભાઈ વસાવા જે ઓરસંગ નદીમાં મગર દ્વારા એમનું મૃત્યુ થયું છે નવા જે ગુજરાત સરકારના કાયદા છે એ પ્રમાણે એમના ધર્મપત્નીને રૂપિયા દસ લાખના વળતરનો ચેક આજે આપવામાં આવ્યો છે જેના દ્વારા એમનું જીવન નિર્વાહ થઈ શકે અને એ પ્રસંગે એમના ગામના સરપંચ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા હું એમના પરિવારને આમાં દુઃખની લાગણી વ્યક્ત કરું છું સાથે સાથે જ વન વિભાગે નવમી માર્ચે જ્યારે બનાવ બન્યો અને એક મહિનાના જ ગાળામાં એમને દસ લાખ જેવી માત રકમ રકમની ચૂકવણી કરી છે એ દલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ અભિનંદન આપું છું ને શુભેચ્છા પાઠવ